નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડાના ચિરોડા ગામમાં પ્રેમ પ્રકરણમાં પિતા પુત્રનું અપહરણ, પોલીસે ગણતરીની કલાકમાં બંનેને છોડાવ્યા, ત્રણની ધરપકડ. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ચિરોડા ગામે એક પ્રેમ પ્રકરણમાં પિતા પુત્રના અપહરણનો બનાવ સામે આવ્યો છે. પોલીસે ગણતરીની કલાકમાં બંનેને છોડાવી લીધા છે. ઘટના મુજબ ચિરોડા ગામના ઘુઘાભાઈ કાબાભાઈ વણોદિયા અને તેમના પુત્ર રાહુલભાઈ ગઈકાલે સાંજે સાત શખ્સોએ બે ઇકો ગાડીમાં અપહરણ કર્યું હતું. અપહૃતના પત્નીએ પોલીસને જાણ કરતાં તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. પોલીસે જિલ્લામાં નાકાબંધી કરીને અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી. એક ઇકો ગાડીને બોટાદથી પકડી પાડી ઘુઘાભાઈને છોડાવવામાં આવ્યા. બીજી ઇકો ગાડીમાં રહેલા આરોપીઓએ રાહુલને સાયલા રોડ પર છોડી દીધો હતો. આ ઘટના પાછળનું કારણ પ્રેમ પ્રકરણ છે. ઘુઘાભાઈનો પુત્ર આકાશ, જે રાજકોટમાં વિરમભાઈ ચાવડિયાની આઈસર ગાડી ચલાવતો હતો, તેને વિરમભાઈના ભાઈની પત્ની સાથે પ્રેમ સંબંધ હતો અને તે તેની સાથે ભાગી ગયો હતો. પોલીસે વિરમભાઈ જાગાભાઈ ચાવડિયા, રામભાઈ જાગાભાઈ ચાવડિયા અને દેવાભાઈ ઝાપડાની ધરપકડ કરી છે. કુલ સાત શખ્સો સામે અપહરણ સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. બાકીના ચાર આરોપીઓની શોધખોળ ચાલુ છે તેમ બોટાદ પોલીસ આ ઘટના અંગે માધ્યમોને માહિતી આપી હતી. પિતા પુત્રને સકુશળ છોડાવવા બદલ પરિવારે પોલીસનો આભાર માન્યો હતો. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.